Good morning, Har Har Mahadev. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો? તો ફરી એક મારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ક્રિશા જાગી ગઈ છે જો.
Har Har Mahadev, good morning બધાને કે ગુડ મોર્નિંગ કે ચલો ચા ભાખરી ખાને ચલો.
કેમ છો બધા કેતો ક્રિશા? હાય કેતો બધા એને.
હાય કહી દે બધાને, હાય કહી દે, હાય કહી દે. રિપોર્ટ જોવે છે.
હાય કે છે.
હા કિશો બેટા, હાય કહી દે બધાને.
સવાર પડી ગયું છે.
હા,
જાય આ ખેટા નીકળ્યા છો.
તો કોણ જાય? ઘેટા જાય, ઘેટા સમજો, ઘેટા.
હાલો હવે ચા પાણી પીએ, ચા પાણી પીને સીધા મળી. હાલો
હાલો બધા ચા ભાખરી ખાવા. જો આનંદ અમે બે ચા ભાખરી ખાવા આવ્યા છીએ.
ચા ભાખરી ખીચડી.
જો ચા ભાખરી, ખીચડી, રોટલી તળેલી છે, ભાખરી છે, દૂધ છે. મને ચા કઈ ભાવતી નથી. ને મમ્મી બહાર બેઠા છે.
દાદા રમાડવા ક્રિશાને એમ કઈ
દાદા દાદા જો ક્રિશાને રમાડે છે. હાલો બધા અમે ખાઈ લેવી. હાલો તમે પણ બધા જમવા.
આપણે મેલડીમાના દર્શન કરવા આવી ગયા છે, હીરોમાં મેલડીમાં ખારાવાળા. તો તમે બધા પણ દર્શન કરી લો મેલડીમાના. કોમેન્ટમાં લખી દો જય માં મેલડી, જય મેલડીમાં.
અમે જો હુઈને જાગી ગયા છે. જો ક્રિશા જાગી ગઈ, એના પપ્પા એને રમાડે છે. અ ક્રિશા કેવું જાગી ગઈ?
હાય બધાને, હાય હાય. વાગી ગયા છે સાડા ચાર અને અમે જાગી ગયા બધા, ચા પાણી પી આવ્યા અને હવે જઈશું કઈ કાંટો મારવા ક્રિશાને લઈને.
સાડા ચાર વાગી ગયા છે. આ
કા
આ કે આટો મારવામાં પપ્પા લઈ જવાના છે.
ક્રિશા
બહાર જવાનું છે, મારા નણંદ હાટુ સાડી લેવા જાશું, તમને પણ બતાવશું. તમારે લેવી હોય તો તમે પણ જાજો ને, આ બહુ સારી સાડીઓ મળે છે. કા બટા?
રિઝનેબલ ભાવમાં મળે છે.
આ બહુ સારી સાડીઓ બહુ સસ્તી મળે. હા કિશા, આ જો મેં સાડી લેવા આવ્યા છે.
હાલો હવે ક્રિશા ન્યા જઈને મળ્યા.
તો મસ્તીની સાડી છે આંધાવાળી. તમારે બધાને લેવી હોય તો આવજો સાડી લેવા.
ખોલું ખોલું ખોલું.
તો મસ્તીની સાડી છે.
અમે આવી લીધી.
હાલો, દુકાનનો ફોટો પાડી લો ને તો યુટ્યુબમાં ચડાવી તો જોવે તો બધા લેવા આવે ને. હાલો પકડો તો લાવો, લાંબી કરું વિડીયો કોલ કરી જો જો આવી છે તો.
હા, અમે આવી લીધી.
ના ના, પેલી પ્લેન છે હો.
પ્લેન છે, આમાં લીટીયું છે, અમાર પ્લેન છે અહીંયા.
આમાં આમાં ડિઝાઇન છે. ગાળો ગાળો નથી.
આ ગાળો નથી.
જો રિઝનેબલ ભાવમાં મળી જશે ત્રણસો અઢીસોની સાડીઓ.
તો મસ્તી ના કરશે કાંઈ.
અનકર જોતા રિઝનેબલ ભાવમાં મળી જશે. અઢીસો ત્રણસોની સાડીઓ તમારે લેવી હોય તો અહીંયા વી આવજો પાંચપડામાં. પાંચપડામાં સીધું વી આવવાનું. આ રોડ છે, બહુ જ મસ્ત સાડીઓ મળે છે અહીંયા. કા
મસ્ત લાગે.
આ દુકાન છે અહીંયા, અઢીસો ત્રણસો એ સસ્તામાં મળી જાય.
બહુ સારા છે.
તમારે લેવી હોય તો અહીંયા વી આવજો.
હા, લેવા હોય તો લઈ આવજો. બહુ
સરનામું છે
લાગે છોકરા.
પાંચપડામાં, સીધું રોડે રોડ વી આવવાનું અહીંયાથી, હા મળી જશે.
હાંજ પડી ગઈ છે, દી હાથમાં છે. જો ઝાલર થાય છે મેલડીમાન, મેલડીમાન ઝાલર થાય, અવાજ આવે છે. મસ્ત વાતાવરણ છે. હાંજ પડી ગઈ છે. અમે જો મનુ દાદા રોટલી સોળે છે કૂતરાને ખવડાવવા. જો મમ્મી ખાવાનું બનાવે છે, બનાવી નાખ્યું ભાખરી ખીચડી ને એવું બધું બનાવી નાખ્યું. તો આનંદ બેઠા છે. હા હા હા, હાય ઘાસ.
વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. અને અમે ઠંડો પવન ખાવા બેસી ગયા છીએ ધાબા ઉપર, ગેલેરીમાં મસ્ત ઠંડો પવન આવે છે.
મસ્તીનો ઠંડો પવન આવે છે.
જો બહુ મજા આવે ઠંડો પવન ખાવાની.
હા,
તમે બધા પણ ગરમીના ધાબા ઉપર સૂતા છો ને, તો ધાબા ઉપર સૂજો ગરમીના, કા
મસ્તીનો ઠંડો પવન આવે છે.
મસ્તીનો ઠંડો પવન આવે છે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
અમે રોજ ને રોજ નવા વિડીયો આવતા રહેશે અને તમે જોતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય.
હા.